ગોધરા શહેરના લીલેસરા, ચિખોદરા તેમજ કેપ્સ્યુલ પ્લોટ વિસ્તારમાં આવેલા લઘુ ઉદ્યોગના સંચાલકો દ્વારા એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ગોધરા શહેરના ઉપરોક્ત દર્શાવેલા વિસ્તારોમાં અનેક સોમિલ, લાકડાના સંગાડા તેમજ અન્ય નાના મોટા ઉદ્યોગો આવેલા છે, ત્યારે વારંવાર વીજ પુરવઠો બંધ થવાના કારણે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગોધરા શહેર અને જિલ્લાની સૌથી મોટું ફીડર આઈપીસીએબી છે. આ ફીડર મોટો હોવાથી લોડ વધી જાય છે, જેના કારણે લાઇટ બંધ થઈ જાય છે, જેની સીધી જ અસર ધંધા રોજગાર પર પડે છે. બીજી તરફ વીજ પુરવઠો બંધ થયા બાદ અનેક વખત એમજીવીસીએલ કચેરીમાં ટેલિફોનિક રજૂઆત માટે ફોન લગાવવામાં આવે છે, પરંતુ તમામ લેન્ડલાઇન નંબર તેમજ અન્ય નંબર બંધ આવે છે, જેના કારણે કોઈ સંપર્ક ન થઈ શકતા કોઈ માહિતી મળી શકતી નથી અને તેમને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવે છે. આમ તમામ વિસ્તારમાં આવેલા લઘુ ઉદ્યોગ પર અનેક લોકો નભતા હોય છે અને લોકોને રોજગારી મળતી હોય છે, ત્યારે આ પ્રકારે વીજ પુરવઠો બંધ થઈ જતા લોકોના રોજગાર પર પણ અસર પડી રહી છે.
આજ તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ અમે બધા સોમિલવાળા ભેગા થઈ અને બધા ઉદ્યોગોવાળા ભેગા થઈ અને ગેટકો ઓફિસમાં આવેલા છે. એના માટે આવેલા છે કે આઈપી કેપ એક ફીડર છે જે ચીખોદરા, લીલેસરા, કેપ્સ્યુલ અને સાતપુલને જોડતો ફીડર છે, લાઇટનો ફીડર છે, જે પંચમહાલ જિલ્લાનો સૌથી મોટામાં મોટો ફીડર છે. એના અંદર એ આઈપી કેપ ફીડરના અંદર ઓછામાં ઓછી ચાલીસ સોમિલ, બે પેટ્રોલ પંપ, ચાર બાયોકોલ ફેક્ટરી, સોળ સંઘાડા, બે ફાર્મા યુનિટની કંપની, બે પ્રેસની કંપની, દસ પ્રે પેપર ડીશના મશીન, એક સોડા ફેક્ટરીની કંપની તથા નાના મોટા સેંકડો ઉદ્યોગો આવેલા છે. આ બધા ઉદ્યોગોના અંદર ઓછામાં ઓછા એક ઉદ્યોગમાં સાત માણસ કામ કરે છે, તો તમે અંદાજો લગાવી શકો છો કે આ બધા ઉદ્યોગોના અંદર કેટલા માણસો કામ કરતા હોય. અને આ આઈપી કેપ મશીન, આ આ આઈપી કેપ ફીડર અમને ખૂબ જ હેરાન કરે છે. લાઇટમાં વારંવાર રોજ થોડીક હવા ચાલતાની સાથે જ આ આઈપી કેપ ફીડર આ લોકો ગેટકો ઓફિસ દ્વારા બંધ કરી દેવામાં આવે છે અને અમને બહુ મોટામાં મોટું નુકસાન થાય છે. બધા માણસોનો આપણે જોવા જઈએ, એક માણસનો ઓછામાં ઓછો ચારસો રૂપિયા પગાર લેખે જોવા જઈએ તો કલાકો કલાકો આઈપી કેપ ફીડર બંધ કરી દે છે આ લોકો. તેની તકેદારી આ કોઈ બી ઓફિસરો રાખતા નથી. અમે જ્યારે રજૂઆત કરવા ફોન મારીએ છીએ, બે બાસઠ ચારસો વીસ લેન્ડલાઇન નંબર છે, તે એની ટાઈમ બંધ હોય છે. અમે કોઈ બી ફિલ્ડ ઓફિસરને ફોન કરીએ છીએ તે લોકો અમારો ફોન ફોન ઉપાડતા નથી. ફોન વારંવાર કરીએ છીએ, એ લોકો ફોન સ્વિચ ઓફ કરી દે છે. અમને સાચી જાણકારી મળતી નથી અને અમે ઘણા વર્ષોથી, પાછલા ઘણા વર્ષોથી આ પ્રોબ્લેમથી અમે ઝઝૂમીએ છીએ. જેનો કોઈ નિકાલ આવતા ના નિકાલ ના આવતો હોવાથી આજે બધા સોમિલોવાળા, ઓછામાં ઓછા સાહીઠ સોમિલોવાળા અને બધા જ નાના મોટા ઉદ્યોગોવાળા ભેગા થયા અને એક અરજી આપી છે કે અમને આ ફીડર અલગ કરી આપો અને કાયમી સોલ્યુશન કરી આપો, એવી અમે ગાંધી સાહેબને રજૂઆત કરી છે. અમે આશા રાખીએ છીએ કે ગાંધી સાહેબ આને પૂરેપૂરો અમને રિસ્પોન્સ આપે અને આ જે ફીડર છે એ અલગ કરી અને અમે કાયમી સોલ્યુશન કરી આપે.
આપનું નામ?
મારું નામ મોહસિન દડી છે. હું બી અહીંયા એક ઉદ્યોગ ચલાવું છું, લાકડાનો ઉદ્યોગ ચલાવું.